નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મ્યાનમારમાં 28માં 7.7ની તીવ્રતાના શક્તિશાળી ભૂકંપ બાદ વારંવાર આફ્ટરશોક આવી રહ્યા છે. 24 કલાકમાં મ્યાનમારમાં 15 વખત ધરા ધ્રુજી છે. જો કે આજે ફરી શક્તિશાળી ભૂકંપના આંચકા આવ્યા છે. આજે વહેલા ભૂકંપની તીવ્રતા 5.1 નોંધાઈ છે. ભૂકંપ બાદ ત્યારે મિત્રો જણાવી દઈએ કે મ્યાનમાર અને થાઇલેન્ડમાં ઠેર ઠેર તારાજી જોવા મળી રહી છે. સત્તાવાર આંકડા અનુસાર 1000થી વધુ લોકોએ મિત્રો જીવ ગુમાવ્યો છે અને મિત્રો જ્યારે ત્યારે 2000થી વધુ લોકો ઇજાગ્રસ્ત થયા છે. મળતી વિગતો અનુસાર મિત્રો વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો અમેરિકાની ત્યારે જીઓલોજીકલ સર્વે એજન્સી યુએસજીએસનો તો ત્યારે મિત્રો દાવો છે કે મ્યાનમારમાં જે ભૂકંપના કારણે 10,000થી વધુ લોકોના મૃત્યુની આશંકા છે. જો કે મિત્રો જણાવી દઈએ કે હજુ સુધી રેસ્ક્યુ ઓપરેશન ચાલી રહ્યું છે અને ગુમ થયેલા લોકોને શોધવામાં આવી રહ્યા છે. અને મિત્રો જણાવી દઈએ કે થાઈલેન્ડના પાટનગર બેંકોકમાં 10 લોકોના મોતની પુષ્ટિ છે. જી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.